હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોનો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે, એટલે કે એવી રીતે કે એરંડાની અંદર કયા ટાઈમે પાણી આપવું અને કયા ટાઈમે કયું કયું ખાતર આપવું અને એના કારણે એરંડો સારો વિકાસ કરે છે અને એરંડાની ખેતી સારી થાય છે અને સારું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે આ આખા ખેતરની અંદર ફરીશું અને એરંડાની ખેતી જોઈશું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે એરંડાની ખેતી તો બહુ સારી છે અને એરંડો પણ વિકાસ સારો કરેલો છે, તમે જુઓ. અને મિત્રો, આજે આપણે આગળ વધીને ચર્ચા કરીશું કે ઓની અંદર કયું કયું ખાતર વાપરવામાં આવ્યું છે અને આ કેટલા સમય પહેલાંની ખેતી કરેલી છે. એટલે કે આહાડા એરંડાની અંદર ખેતી કરવાથી વિકાસ સારો થતો હોય છે અને એરંડો ઉત્પાદન પણ સારો આપતો હોય છે. મિત્રો, તો તમે જોઈ શકો છો આ એરંડાની માળ પણ બહુ લાંબી છે અને એનો વિકાસ પણ સારો છે. તમે જુઓ કે ડાળા પણ એકદમ સારા ફૂટેલા છે. તો દોસ્તો, આજે ફાઇનલ આપણે આવી ગયા છીએ આપણા એરંડાની અંદર. તો મિત્રો, આની અંદર પણ આપણે આજે નવું ખાતર છે જે એ ખાતરનો ઉપયોગ કરેલો છે અને એ પણ કયા ટાઈમે કરેલો છે એ હું આજે તમને જણાવવાનો છું, તો અમારી સાથે બન્યા રહેજો. કે દોસ્તો, જે આપણે એ ડીએપી યુરિયા ખાતર આવે છે એનો યુઝ કરવાનું આપણે બંધ કર્યું છે. એનું કારણ એ છે કે એની અંદર કેમિકલવાળા અને બધા કેમિકલો હોય છે ખાતરની અંદર અને એ ખાતર જમીન પણ બગાડતા હોય છે. જે કે યુરિયા છે, ડીએપી છે, એવા ફર્ટિલાઇઝરવાળા ખાતરો જે છે એ જમીન બગડે જ છે. આપણે જાણી જોઈને પણ એ જ ખાતરનો ઉપયોગ કરીએ છીએ. તો આજે આપણે વાત કરવાની છે ઓર્ગેનિક ખેતી વિશે અને ઓર્ગેનિક ખાતરોના વિશે અને એ જ દવાનો છંટાવ કરવાથી અને એના એ જ પૈસા ભાગવાથી, એ જ ખાતર બદલવાથી આપણને સારું ઉત્પાદન મળે છે, સારી ખેતી થાય છે અને સારી આવક પણ મળતી હોય તો આપણે એ કેમ ના કરીએ? તો તમે જોઈ શકો છો, આ તમારી સામે પ્રૂફ છે કે આપણે કયું ખાતર વાપરવાથી સારું ઉત્પાદન મળે છે અને સારી આવક પણ ખેડૂતને મળતી હોય છે. તો જુઓ દોસ્તો કે આની અંદર જે ખાતર આવે છે ઓર્ગેનિક ખેતીનું, એ ભૂવાસ્ત્ર જે ખાતર આવે છે, ગૌવસ્ત્ર જે ખાતર આવે છે, કીટનાશ જે દવા આવે છે, એનો ઉપયોગ પણ આપણે આની અંદર કર્યો છે અને એનો ઉપયોગ કરવાથી આવી રીતે આ ખેતી તમને આજના અમારા રિઝલ્ટ તરીકે તમને આવી ખેતી જોવા મળી રહી છે. આની અંદર આપણે ફર્ટિલાઇઝર કોઈ પણ જાતનું ખાતર વાપરવામાં નથી આવ્યું દોસ્તો, તમે જોઈ શકો છો. અને એની માળો પણ તમે જોઈ શકો છો, લાંબી લાંબી છે. તો આવી રીતે આટલો સારો ઉત્પાદન થતું હોય, સારી આવક ખેડૂત મિત્રોને મળતી હોય તો ખેડૂત મિત્રો ખાતર કેમ ના બદલે? સારો વિકાસ થતો હોય, સારો ફાયદો મળતો હોય તો મારા બધા ખેડૂત મિત્રો સારું ઉત્પાદન લેવા માટે શું કરવા એવું ખરાબ ફર્ટિલાઇઝરો ખાતરોનો ઉપયોગ કરે? સારું જ કરે ને સારી આવક મળતી હોય. તો મિત્રો, આજે આપણે એ જ દવાની વાત કરવાની જે કે આપણે ઘણા ઈયળો મારવા માટે એરંડાની અંદર ઘણા દવાઓ માર્કેટમાંથી લાવીએ છીએ અને એ દવાઓનો ઉપયોગ કરતા હોય છે. તો અત્યારે ટૂંક જ સમયની અંદર દોસ્તો, જે કે કીટનાશ દવા આવે છે એનો ઉપયોગ પણ આપણે એકવાર કરીએ, એ જોઈએ. એ દવા જે કે મચ્છી મેલો પડતો હોય છે, ઈયળો પડતી હોય છે, એને પણ મારે છે અને છતાં વિકાસ પણ સારો કરતો હોય છે એરંડો, અને કલરની અંદર પણ સારું રહેતું હોય છે. તો ચાલો આપણે આગળ વધીશું દોસ્તો, કે જો આની અંદર જે દવાઓ હોય છે એને આપણે જમીનની અંદર આપણે જે કે દવા છાંટીએ છીએ એની એક તો મેન તકલીફ તો જે આપણે છાંટતા હોય છીએ ત્યારે આપણને પણ તકલીફ થતી હોય છે. મોઢું બાંધીને દવા છાંટવી પડે છે, તો છતાં પણ દવા કદાચ ઉડે તો આપણે હેરાન થતા હોય છીએ, આપણને દવાખાનામાં જવું પડતું હોય છે મિત્રો. અને બીજું કે એવી તકલીફો ઘણી બધી થતી હોય છે. અને આ કીટનાશ જે દવા છે એના કારણથી કોઈ પણ માણસને તકલીફ નથી થતી, કોઈ પણ જાતનો રોગ નથી પેદા કરતી અને છોડને પણ બહુ સારી શક્તિ મળે છે અને સારો છોડ પણ થાય છે. તો આજના વિડીયોની અંદર આટલું જ દોસ્તો. ને યુરિયા સિવાય પણ બીજું કોઈ પણ ખાતર વાપરીને એકવાર જુઓ, ચેક કરો તમને કેવું લાગે છે. અને આ ખાતરની જરૂર પડે તો મારાથી સંપર્ક કરજો દોસ્તો, હું તમને જરૂરથી આપીશ. અને તમને ખાતરનો વિકાસ સારો લાગે, ખાતરનું ઉત્પાદન સારું લાગે તો આ જ ખાતર વાપરજો. જમીન પણ સુધરશે આપણી અને આપણને ફાયદો પણ થશે અને આવક પણ સારી મળશે. તો આજના વિડીયોની અંદર આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું દોસ્તો.